અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે સ્ટાન્ડર્ડ કાર્નિવલ યોજાયો અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે સ્ટાન્ડર્ડ કાર્નિવલ યોજવામાં આવ્યો આ કાર્નિવલ વિજ્ઞાન શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ અમદાવાદ સાયન્સ સિટી અમદાવાદ ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો કાર્નિવલના ઉદ્ઘાટન સમારંભમાં સાયન્સ અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રી મોના ખંડારે જણાવ્યું હતું કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસના ઉપલક્ષ્યમાં સાયન્સ સિટી ખાતે સ્ટાન્ડર્ડ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓને અત્યારથી સ્ટાન્ડર્ડનું શું મહત્વ છે સ્ટાન્ડર્ડ કેમ જરૂરી છે તેમજ વિજ્ઞાન ટેકનોલોજી અને રોજિંદા જીવનમાં સ્ટાન્ડર્ડ કેટલા ઉપયોગી છે તેની સમજ બાળકોમાં અત્યારથી કેળવાય એ માટે આ સ્ટાન્ડર્ડ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ થકી બાળકોમાં ખૂબ સારી સમજ કેળવાશે એવું તેમણે ઉમેર્યું હતું આ આયોજન બદલ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સને અભિનંદન પાઠવતા સુશ્રી મોના ખંદરે કહ્યું બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ એ અત્યાર સુધીમાં પચીસ હજાર જેટલા સ્ટાન્ડર્ડ્સ બનાવ્યા છે આ ઉપરાંત હાલમાં પણ જ્યાં જરૂર છે ત્યાં ઝડપથી ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ બનાવવાની પ્રક્રિયા ચાલી રહી છે આઈએસ એનો ઇઠ્યોતેરમો ફાઉન્ડેશન ડે છે અને એને સેલિબ્રેટ કરવા માટે આ સ્ટાન્ડર્ડ કાર્નિવલનું આયોજન બીઆઈએસની જે ગુજરાતમાં જે હેડક્વાર્ટર છે એના દ્વારા તેમજ બીઆઈ ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીમાંથી ભૂજ એ બંનેના સંયુક્ત ઉપક્રમે અને સાયન્સ સિટીના પણ કોલાબરેશનમાં આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ઇવેન્ટમાં ખાસ કરીને બાળકોને અત્યારથી જ સ્ટાન્ડર્ડ્સનું શું મહત્ત્વ છે સ્ટાન્ડર્ડ્સ કેમ ઇમ્પોર્ટન્ટ છે જીવનના દરેક તબક્કે દરેક વપરાશી ચીજ માટે સ્ટાન્ડર્ડ કેટલું ઉપયોગી છે એની સમજ પહેલાંથી કેળવાય એના માટે એક્ઝિબિશન પણ રાખેલ છે તો આજના આ ઇટલોતેરમાં ફાઉન્ડેશન ડે નિમિત્તે વીઆઈએસને ખૂબ ખૂબ અભિનંદન અને એમને અત્યાર સુધીમાં લગભગ પચીસ હજાર જેટલા સ્ટાન્ડર્ડ બનાવેલા છે હજી પણ જ્યાં જ્યાં જરૂર છે જ્યાં ગેપ છે ત્યાં ઝડપથી ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ બનાવે અને એની ગ્લોબલ પાર્ટનરશીપ પણ બિલ્ડ કરે અને ઇન્ટરનેશનલ લેવલ પર પણ આપણે જ્યાં જ્યાં એક આપણું કોન્ટ્રીબ્યુશન આપી શકીએ તો એ બહુ જ ઉપયોગી રહેશે અને એના માટે હું એમને ખાસ અનુરોધ કરું છું वदु आज, आज कार्निवाल का जो आयोजन किया गया है उपलक्ष है जो हमारा अठहत्तरवा फाउंडेशन डे जो स्थापना दिवस 6 जनवरी को है उसी के उपलक्ष में आज ये कार्यक्रम आयोजित किया गया उद्देश्य यही है कि जो आने वाला हमारा भविष्य है उसको मानको और गुणवत्ता के प्रति जागरूक करना ताकि आगे चलकर यही बच्चे जब देश का भविष्य संभालेंगे तो वो सब पहले से मानकीकरण और गुणवत्ता के सारे पहलुओं से पूरी तरह अवगत होगे और जो हमारा दो तक विकसित भारत को संरचित करने का जो संकल्प है उसमें महती भूमिका का निर्वहन करेंगे भारतीय मानक ब्यूरो की स्थापना छः जनवरी उन्नीस को हुई थी और अत्यंत गर्व का विषय है कि उस समय हमने जो पहला जो भारतीय मानक बनाया था आई एस वन जो भारत भारत के तिरंगे का मानक था तब से लेकर अब तक हम लोग साढ़े तेईस हज़ार से अधिक मानकों की स्थापना कर चुके हैं जो राष्ट्र के सारी मानकीकरण अपेक्षाओं और आवश्यकताओं दोनों को संबोधित करते हैं